Cancer care foundation આયોજિત cancer Warriors Navratri 2024માં ક્લબ યુવી સહભાગી બની રહ્યું છે. કેન્સરની સારવાર મેળવનાર તેમજ કેન્સરથી પીડાતા દર્દીઓ માટે નવરાત્રી યોજવામાં આવી રહી છે. cancer પીડિત લોકોએ હિંમત હારવાની જરૂર નથી, પરંતુ cancer બાબતે જાગૃતિ ફેલાવવા માટે ક્લબ યુવી અને cancer કેર ફાઉન્ડેશન દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 2 ઓક્ટોબરના રોજ સાંજે 6 વાગે નવા 150 ફૂટ રિંગ રોડ ખાતે કોકોનટ પાર્ટી પ્લોટ સામે ક્લબ યુવી નવરાત્રી ગ્રાઉન્ડ પર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં cancer વોરિયર્સ ટ્રેડિશનલ ડ્રેસ સાથે મા અંબાની આરાધના કરતા નજરે પડશે, જ્યાં પોઝિટિવ એનર્જીનું વાતાવરણ પણ સર્જાશે. કથાકાર મોરારી બાપુની પ્રેરક ઉપસ્થિત પણ આમાં રહેશે. cancer વોરિયર્સ નવરાત્રીમાં વિનામૂલ્યે HPV વેક્સિનેશનની ભેટ 1000 બહેનોને આપવામાં આવશે. કાર્યક્રમની વિસ્તૃત માહિતી cancer કેર ફાઉન્ડેશનના પ્રમુખ અશ્વિનભાઈ સોલંકીએ પૂરી પાડી હતી.
હું અશ્વિન સોલંકી, cancer care foundation, Rajkot. અમારો કાર્યક્રમ છે ક્લબ યુવી ખાતે કોકોનટ પાર્ટી પ્લોટની બાજુમાં, ન્યૂ સાગા અને જૈન ગાર્ડનની બાજુમાં 2જી ઓક્ટોબરે સાંજે 6થી 11 તમને જોવા મળશે positivity નું પાવર હાઉસ અને સકારાત્મકતાની ત્સુનામી, જે કેન્સરના દર્દીઓને જરૂર છે. આ પાવર હાઉસ રાજકોટથી આખા દેશની અંદર ફેલાય એવા અમારા પ્રયાસો છે, જેમાં 3000થી વધારે કેન્સરના દર્દીઓ આવે અને એમના પરિવાર અને રાજકોટના યુવાનો અને યુવતીઓ છે આમને પ્રમોશન કરશે, એમને મોટિવેટ કરશે. પૂજ્ય મોરારી બાપુ છે એ સાંજે 7થી 8 દરમિયાન એમને આશીર્વચન આપશે અને કેન્સરગ્રસ્ત લોકો માટે લખાયેલા બહેનોના જે પુસ્તકો છે એમનું વિમોચનનો એક કાર્યક્રમ છે. આ સાથે કેન્સરગ્રસ્ત લોકોમાં તમામ પ્રકારની અવેરનેસ આવે એવું અમે ઈચ્છીએ છીએ અને મોટિવેટ થતા ભયથી થતા મૃત્યુને અટકાવવા માગીએ છીએ. જેથી રાજકોટની જનતાને અમે આમંત્રણ આપીએ છીએ કે આવો, પધારો. હોસ્પિટલો, ડૉક્ટરો, એનજીઓ અને તમામ સંસ્થાઓને પણ આવકારીએ છીએ કે તમે જુદી જુદી રીતે રાજકોટને આખા દેશની અંદર આ પાવર હાઉસ વિશે પરિચિત કરાવો. આ કાર્યક્રમ દરમિયાન અમે 700 બહેનોને, અને હવે અમારું લક્ષ્યાંક 700 બહેનોનું હતું અને હવે 1000 બહેનોને HPV વેક્સિનેશનના ગિફ્ટ વાઉચર આપવાના છીએ, જેમાં 9 વર્ષથી ઉપરની બહેનોને સંપૂર્ણપણે એટલે કે વિના મૂલ્યે અમે આ ગિફ્ટ વાઉચર આપશું. સામાન્ય ગરબીઓની અંદર છે એ બધી નાની મોટી ગિફ્ટ આપીએ છીએ, અમે છે એ વેક્સિનેશનની ગિફ્ટ આપવાના છીએ વિના મૂલ્યે, કે જેથી કરીને કેન્સરને, સર્વાઇકલ કેન્સરને અટકાવી શકાય.